ધ્વનિ પ્રદૂષણ કરતાં બુલેટ ચાલકો સામે કાર્યવાહી કરતાં સત્તર બુલેટ જપ્ત કરી વડોદરામાં ટ્રાફિક પોલીસ સપાટો બોલાવ્યો પોલીસે રોલો રોલો પાડતા બુલેટ ચાલકો સામે કાર્યવાહી કરતાં સત્તર બુલેટને જપ્ત કર્યા યુવાનો બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ન્યુસન્સ ફેલાવતા હતા જેથી પોલીસે ધ્વનિ પ્રદૂષણ કરતા બુલેટ ચાલકો સામે કાર્યવાહી કરતા બુલેટ જપ્ત કરી મોડિફાઈડ સાયલેન્સર એફએસએલમાં ચકાસણી માટે મોકલ્યા શહેરમાં ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે ટ્રાફિક પોલીસ પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ ફેલાવનાર ન્યુસન્સ તત્વો સામે આકરા પગલાં લીધા શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં યુવાનો પોતાની બુલેટના સાયલેન્સર મોડિફાઈડ કરી ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હતા વિસ્તારના લોકોએ વારંવાર કરાતા યુવાનોની આ હેરાનગતિને લઈને ફરિયાદ કરી હતી પોલીસ આ વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું દરમિયાન કેટલાક યુવાનો રોલો પાડવા તેમજ તેજ ગતિએ બુલેટ ચલાવતા હતા જેના કારણે લોકોને માથું ફાટી જાય તેવો અવાજ આવતો હતો વધુ પડતો ધ્વનિ કેટલીક વખત વૃદ્ધો અને માસૂમ બાળકો માટે હાનિકારક બને છે આથી સરકાર દ્વારા ધ્વનિ પ્રદૂષણ ફેલાવાને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે જે અનુસંધાને સીપી સાહેબના આદેશથી અલગ અલગ હેડ નીચે કામગીરી થાય છે જેમાં મોટાભાગે અમે અવેરનેસની કામગીરી કરીએ છીએ જરૂર પડે એન્ફોર્સમેન્ટની પણ કામગીરી કરીએ છીએ જે અંતર્ગત આજે મોડિફાઈડ સાયલેન્સર વાપરી અને જે ધ્વનિ પ્રદૂષણ કરે છે ઘોંઘાટ અવાજ કરે છે અને જેના કારણે પરીક્ષામાં વાંચતા વિદ્યાર્થીઓ હોસ્પિટલની અંદર દર્દીઓ અને સિનિયર સિટીઝને જે તકલીફ પડે છે કારણ કે આવા લોકો મોટાભાગે રાત્રે દસ વાગ્યા પછી નીકળતા હોય છે અને વડીલોને તકલીફ પડતી હોય છે તેવા કિસ્સામાં સીપી સાહેબના આદેશથી અમે पण अलग अलग टीमो आवा बुलेट पकडवा कामगिरी चालू आहे जमा गई काल मी सत्तर जेटला बुलेट रिटेन करेला